ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે અમદાવાદમાં પ્રતિવર્ષે અષાઢી બીજ યોજાતી પરંપરાગત રથયાત્રાની 147મી શાંતિ સલામતી સાથે સફળતાપૂર્વક પાર પાડવાની પોલીસ તંત્રની સજ્જતાને ગાંધીનગરમાં ઉચ્ચસ્તરીય બેઠક યોજીને સમીક્ષા કરી હતી. મુખ્યમંત્રી અમદાવાદ સહિત રાજ્યમાં અનેક સ્થળો યોજાતી રથયાત્રા જન ઉમંગ અને ઉલ્લાસનું પર્વ ગણવાતા ભગવાનના દર્શન માટે લોકો જૂના જર્જરિત મકાનો કે ભયજનક ઇમારતોનો સહારો ન લે તે માટે પોલીસ અને સ્થાનિક પાલિકા તંત્ર સતર્ક રહે તેવા સૂચનો કર્યા છે. આ સિવાય મુખ્યમંત્રીએ આવા પોઈન્ટ પર પોલીસ બંદોબસ્ત ગોઠવીને લોકોને જાનમાલની સલામતી માટે પગલાં લેવા પણ જણાવ્યું હતું. મહત્વનું છે કે આ બેઠકમાં 16 કિલોમીટર લાંબા રૂટની કાયદો વ્યવસ્થા તેમજ રથયાત્રા વખતની સુરક્ષા વ્યવસ્થા અંગે અમદાવાદ શહેર પોલીસ કમિશનરે વિસ્તૃત પ્રેઝન્ટેશન કર્યું હતું. માહિતી અનુસાર આ રથયાત્રાને સફળ બનાવવા આઈજી કક્ષાથી લઈને પોલીસ કર્મીઓ સુધી કુલ મળીને 18,700થી વધુ સુરક્ષાકર્મી ખડે પગે ફરજ બજાવશે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.